નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું એકાંતની ડાયરીની અંદર. આજનો ટોપિક થોડો સોશિયલ મીડિયામાં વાયરલ છે, એવો જ છે કે હાલ રાધેભાઈ એક ટોપિક જે સોશિયલ મીડિયાની અંદર બહુ ચર્ચામાં છે કે વિક્રમ ઠાકોર રાજકારણમાં આવશે, રાજકારણમાંથી અહીંયાથી ચૂંટણી લડશે, અહીંયાથી લડશે, આવી સંભાવનાઓ કરવામાં આવે છે લોકો દ્વારા. આ અંગે તમારું શું કહેવું થાય છે?
જો સુરજભાઈ, તમે જેમ કીધું કે આવી સંભાવનાઓ, એટલે એક તો આપણે બધા લોકો અનુમાન લગાવીએ, સંભાવનાઓ વસ્તુ અલગ છે અને કન્ફર્મેશન વસ્તુ અલગ છે.
હા, સંભાવનાઓ. હમ. હા.
પોસિબિલિટીઝ છે કે વિક્રમ ઠાકોરે એવું કીધું કે મારો સમાજ કે એમ હું કરીશ, પણ હજુ એવું કોઈ કન્ફર્મેશન નહીં આપ્યું કે હું રાજકારણમાં આવીશ જ, ચૂંટણી લડીશ જ. અને એવું પણ સાંભળવા મને મળ્યું હતું કે કેજરીવાલનો પણ ફોન આવ્યો હતો, બધી ભાજપના નેતાઓ, કોંગ્રેસના નેતાઓ. રાજકારણવાળા લોકોને કેવું હોય કે દરેકને પોતપોતાનો સ્વાર્થ તો હોય જ, કે વિક્રમ ઠાકોર અમારી પાર્ટીમાં જોડાય, પેલા મને કે અમારી પાર્ટીમાં જોડાય.
હમ.
પણ હજુ વિક્રમ ઠાકોરે એવું કોઈ કન્ફર્મેશન નહીં આપ્યું કે હું રાજકારણમાં જોડાઈશ જ, અને એવું પણ નહીં કીધું કે હું નહીં જ જોડાવું. અને વાતો એ પણ આવે છે કે કદાચ બનાસકાંઠા બાજુ, એવું મને જ્યાં સુધી મને ખબર ત્યાં સુધી એવું જાણવા મળ્યું હતું કે વિક્રમ ઠાકોર જો કદાચ લડે ને તો બનાસકાંઠા બાજુથી લડે, પણ એવું કંઈ ક્લિયર નહીં કીધું કે હું ભાજપમાંથી લડે, આપમાંથી લડે, કોંગ્રેસમાંથી લડે. કેમ કે એમને એવું કહેવું એવું થાય કે બધે બધા પક્ષના નેતાઓ જોડે એમના સારા સંબંધો છે. હવે રાજકારણની અંદર કેવું હોય કે કોઈ પણ વ્યક્તિ હોય કે જેને બધા લોકો બોલાવતા હોય, હવે સ્વાભાવિક છે કે એક પક્ષની અંદર કોઈ પણ વ્યક્તિ જોડાય તો બાકીના બધા પક્ષવાળા લોકો ડાયરેક્ટલી ઇનડાયરેક્ટલી બધા લોકો થોડો વિખવાદ થાય કે મન દુઃખ થાય કે એમને સપોર્ટ આપે, એમને સપોર્ટ ના આપે, અંદર અંદર ક્યાંક ને ક્યાંક વિરોધ ઊભા થતા જ હોય.
હા. હમ હમ.
તમે ગામડામાં ઘણી વખતે જો કે નાની સરપંચની ચૂંટણીમાં પણ અંદર ભાગલા પડતા હોય છે.
થતા જ હોય. હમ.
એટલે વસ્તુ આવી છે.
એટલે ગઈકાલ મેં એક વિડીયો જોયો હતો સોશિયલ મીડિયા ઉપર, તો એની અંદર એવું કહેવામાં આવતું હતું કે કદાચ લડવાનું થાય, જેમ તમે કીધું એમ કે બનાસકાંઠા બાજુ એમનું જે ફેન ફોલોવિંગ વધારશે, ઓડિયન્સ વધારશે, તો કદાચ થાય તો, ફાઇનલ નહીં પણ થાય તો એ બાજુનું ગણતરી ખરી એમની.
બરાબર. બરાબર. હમ હમ એટલે વાત એ જ છે કે વિક્રમ ઠાકોર એવું જ કહે કે જો ભવિષ્યની તો કોઈને ખબર નહીં. વિક્રમ ઠાકોર પણ પોતે હજુ શક્યતા બતાવી છે, ક્લિયર તો વસ્તુ કીધી નહીં.
હમ. હમ.
અને એનું એવું કહેતા કે એને તો આપણે મોદી સાહેબે બહુ બધા પક્ષમાંથી પહેલાં પણ ઓફરો આવેલી છે. મોદી એ વિક્રમ ઠાકોર જે રીતે કહેતો અગાઉના કોઈ ઇન્ટરવ્યૂની અંદર કે મોદી સાહેબે રૂબરૂ એમને મળવા બોલાવેલા કે તમે ચૂંટણી લડો, પણ એમને એવું છે કે હજુ આપણે રાજકારણમાં જોડાવું નહીં, તો એવું કોઈ ક્લિયર ના કહી શકાય.
હમ. હા,
પણ ભવિષ્ય તો કોઈને ખબર નહીં કે આવતીકાલનું કશું કહી ના શકાય. વિક્રમ ઠાકોરને પોતાને બી ખબર નહીં હોય કે આવતીકાલ કે 2-5 વર્ષ પછીનું શું પ્લાનિંગ હશે.
શું પ્લાનિંગ હશે?
એટલે બધી શક્યતાઓ ખરી જ આપણે
ઘણું એવું એ થતું હોય કે સોશિયલ મીડિયા ઉપર ઘણા લોકો એવા હોય કે એમને બનાવી દે પોસ્ટર કે આ રીતે રાજકારણમાં આવશે આ રીતે.
50-50 ચાન્સીસ છે. જો પહેલાં આપણે એવું માનીએ કે પહેલાં વિક્રમ ઠાકોરનું નથી કોઈ એમ સંભાવના કે રાજકારણમાં જોડાય, પણ હવે સંભાવનાઓ ઘણી બધી વધારે છે.
હમ. ઘણી બધી વધારે.
જેમ કે અલગ અલગ પોલિટિકલ પાર્ટીઓમાંથી ઓફર આવે છે. અને આમ જોવા જઈએ ને તો વિક્રમ ઠાકોરે આ જે મુદ્દો ઉઠાવ્યો, બરાબર, આપણે ઘણી વખત નહીં કહેતા કે કોઈ કોઈ વાર આપણા જોડે ટેમ્પરરી થાય કે મારા જોડે ખરાબ થયું, વિક્રમ ઠાકોરને કદાચ મનમાં એવું થયું છે કે બધા કલાકારોને બોલાયા, મને ના બોલાયો, એટલે તાત્કાલિક એવું લાગે કે મારા અંગે સારું ના થયું.
હા. હમ હમ હમ
પણ આપણે ગીતામાં કૃષ્ણ કહેતા કે જે થાય સારા માટે થાય. જો વિક્રમ ઠાકોરને ના બોલાય ને તો વિક્રમ ઠાકોર ના બોલાવાથી જેટલું બી અટેન્શન મળ્યું, જેટલું માન સન્માન મળ્યું, એટલું એમને બોલાવાથી ના મળત.
સારા માટે થાય. ના મળો.
અને એ તો એક બહાનું મળી ગયું કે ઠાકોર સમાજ આખો જાગૃત થયો. અને વિક્રમ ઠાકોર એમ કહે કે મેં મારા માટે જ નહીં કર્યું કે મારા માન સન્માન જો એવું નહીં, પણ ઠાકોર સમાજ હોય કે બીજા કોઈ બધા સમાજના ઘણા બધા નાના મોટા કલાકારો હોય, એ બધે બધાનો ન્યાય મળવો જોઈએ, માન મળવું જોઈએ. દર વખતે એવું કે વિક્રમ ઠાકોરને એવું કેવું થાય, સરકારી કાર્યક્રમોની અંદર પણ કોઈ પણ કાર્યક્રમની અંદર અમુક ભેદભાવ કરવામાં આવે છે. જે બી મીડિયેટર લોકો હોય એ અમુક ખાસ ચુનિંદા કલાકારોને જ બધી જગ્યાએ સિલેક્ટ કરી મોકલતા હોય છે.
હમ
એટલે એક આ પણ એક પ્રશ્ન હતો. એટલે હવે ઘણી બધી વસ્તુઓ બહાર આવી કે ભાઈ આવું પણ હોય. એટલે આમ જોવા જઈએ તો વિક્રમ પાછળથી જે ફિલ્મી કલાકારો બોલાવીને જે સન્માન આપવામાં આવ્યું, બરાબર, વિક્રમ ઠાકોર પોતે હાજર ના રહ્યા.
હમ હમ હા.
હવે એનું કહેવું એવું હતું કે હવે હું હાજર રહું તો બધાને એવું લાગે કે જો આને એના માન સન્માન માટે કરાવ્યું, પણ ના, એને પોતે પણ એવું કહેવાય કે મેં મારા માટે નહીં કરાવ્યું, બધા કલાકારોને માન સન્માન મળવું જોઈએ, કલાકારની કોઈ નાત જાત ના હોય.
હમ હમ હા,
એટલે વસ્તુ આવી છે, પોતે એને પોતાના માટે કર્યું એવું જ નહીં, પોતે એમ પણ કહે છે કે આ તો આખા ઠાકોર સમાજનો તમે અવગણના કરી છે કે ઠાકોર સમાજની અંદર કલાકારો છે, ફિલ્મી કલાકારો છે, એના માટે બહુ બધા સિંગરો છે, એકના પણ ના બોલાવવામાં આવ્યો. એટલે એક વાત આ પણ છે.
આ પણ છે. એટલે જે પણ આ જે મુદ્દો ઉઠાવ્યો એના કારણે આમ જોવા જઈએ તો બધા કલાકારોનો ઘણો મોટો ફાયદો થયો અને બીજું કે એમના ઉપર એ ધ્યાન દોરવામાં આવ્યું, એમ જોવામાં આવ્યું કે આ પણ કલાકારો છે ને આમને પણ આપણે બોલાવીએ. જે 300 કે 400 કે 1000 કલાકારો જે પણ આમંત્રિત કર્યા અને પાઠવ્યા નાનામાં નાના કલાકારો, તો એનું મેઇન કારણ કહી શકાય તો વિક્રમ ઠાકોર કહી શકાય કે એમને અવાજ ઉપાડ્યો એના પછી આ બધું સંભવ થયું, નહીંતર સંભવ ના થાય.
બરાબર.
એટલે આ જે એક વ્યક્તિ બોલ્યા, જે સાહસ કર્યું એ આમ બિરદાવવા સમાન કહેવાય.
સરકારે પણ નોંધ લીધી. તમે જુઓ થોડા દિવસ તો બધે બધા મીડિયામાં કહો કે સોશિયલ મીડિયામાં કે ટીવી ન્યૂઝ ચેનલની અંદર બધી જગ્યાએ આ જ મુદ્દો તમને જોવા મળે.
હમ
કદાચ બની શકે એવું કે વિક્રમ ઠાકોરને કદાચ મોસ્ટલી બધા લોકો એને ઓળખતા હશે, પણ અમુક લોકો એવા કે નહીં ઓળખતા હોય, પણ આ મુદ્દા પછી નહીં ઓળખતા હોય એ લોકો એને ઓળખતા થઈ ગયા.
ઓળખતા થઈ ગયા,
અને આમ જોવા જઈએ ને તો કદાચ વિધાનસભામાં જ્યાં હોય બોલાયો તો એને કદાચ થોડી સારો ટાઈમ 2-5 મિનિટ થોડી વાર માટે એનું સન્માન મળે તો થોડી વાર માટે એના લોકો એ મુદ્દો ઉઠાવે, પણ આ વિક્રમ ઠાકોર ના બોલાય ઉપરથી બધા સન્માન મળ્યું એને.
વધારે સન્માન મળ્યું. અને બીજા ઘણા જે ચાહકોનું એમને સપોર્ટ મળ્યો, એટલે એક પ્રકારનું સન્માન જ કહેવાય કે જે લોકો એને સપોર્ટ કરે, આપણને ખબર પડી એમ કે વિક્રમ ઠાકોરના.
એનું કારણ એ છે કે એમનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નહોતો.
હા.
અત્યારે જો તમે સમાજના જોડે અડો, બધાનું ભલું થાય એવું તમે કોઈ પગલું ભરો, કોઈ કોઈ કામ કરો તો બધા લોકો તમારા સાથે જોડાશે.
હમ
વ્યક્તિગત સ્વાર્થ હોય તો એમાં પછી પબ્લિક તમારા જોડે ના ઊભી રહે.
ના ઊભી રહે, વાત સાચી છે. અને બીજું કે એમનો જે સ્વભાવ છે ને એ બધા લોકોને ગમ્યો એમ.
બરાબર.
અને પહેલાંથી કોઈ દિવસ કહેવાય ને કે કોઈ લડાઈ ઝઘડા કે આવાની અંદર એમનું નામ નથી. એટલે આ લોકો બધા જે ફેન ફોલોઈંગને એવું લાગ્યું કે જો કદાચ અવાજ ઉપાડ્યો છે તો કંઈક કારણ હશે, એટલા માટે તમામ લોકોએ આખા ગુજરાતના બધા લોકોએ એમને સપોર્ટ કર્યો અને આ પરિણામ આપણને મળ્યું એમ.
એનું કારણ એ છે કે જ્યારે તમે જો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી એકદમ પડી ભાગી હતી, કહેવાય ને કે ના બરાબર હતી.
હમ હમ
મને ખ્યાલ છે 2000 કદાચ 7 કે 8ની સાલમાં એવું કદાચ પેલું એકવાર પીયુની મરવા જે પિક્ચર આવ્યું હતું, કદાચ આ મને જ્યાં સુધી ખ્યાલ છે, આપણા વિસનગરની અંદર કદાચ 100 દિવસ સુધી કે એનાથી વધારે દિવસ, વધારે ટાઈમ એ પિક્ચર ચાલ્યું હતું.
હા, ઓહો, દિલ્હી હાઉસ.
ડેલી હાઉસફુલ હતું. એ વખતે આમ પેલું થયું કે હા, વિક્રમ ઠાકોર, અને એમાં કે ઠાકોર કલાકાર આવ્યો એમ કરીને એના પછી તો વન બાય બહુ બધા પિક્ચરો આવ્યા.
ઘણા બધા.
પણ એના પછી અમુક બે ભાગ ગુજરાતી મૂવી અમુક ભાગલા પડી ગયા.
હમ હમ હમ
અમુક અર્બન મૂવી હોય, અમુક રૂરલ મૂવીઝ હોય. આજકાલ મોટાભાગના લોકો જોજે એવા લોકો છે કે જે લોકો કહેવાય ને કે ગુજરાતી ફિલ્મ હોય, ગુજરાતી સોંગ તમે આમ પબ્લિક વચ્ચે વગાડો ને તો લોકોને આમ શરમ આવે, આ તો કે ગોમડિયાના લોકો, આ તો દેશી લોકો છે.
હમ હમ
ખરેખર આ આપણા માટે બહુ શરમજનક વાત છે.
શરમજનક કહેવાય.
સાઉથના લોકો હોય એ એમની માતૃભાષા, એમની જે નેટિવ લેંગ્વેજ હોય એ લોકો ગર્વથી બોલવું, એમની ભાષા એમનો મૂવી બનાવવું, આખા ઇન્ડિયામાં ફેમસ છે.
હમ
પંજાબી લોકો હોય તો જો પંજાબી લોકો એમની ભાષામાં સોંગ બનાવવું તો આખા ઇન્ડિયામાં લોકો વાપરે છે. એમને એમની ભાષા ઉપર ગર્વ છે, એમને કોઈ શરમ નહીં આવતી. આપણે લોકો આપણી ભાષા ઉપર આપણે શરમ અનુભવીએ, આ તો કે ગામડાના લોકો છે, આ તો ગુજરાતી મૂવી જોવું છે, આ તો ગુજરાતી સોંગ વાપરે છે. એટલે આપણે લોકો ક્યાં ચોકના ચોક આપણે નેગેટિવ રીતે લઈએ છીએ આપણે આપણી માતૃભાષાને.
નેગેટિવ રીતે લે. જો કદાચ આપણી ભાષાને આપણે મહત્વ બીજા લોકો જે બીજા સ્ટેટના લોકો જે આપું છે એ રીતે આપશું ને, તો આપણી જે માતૃભાષા પણ સચવાઈ રહેશે અને જે ફિલ્મ ઇન્ડસ્ટ્રી અત્યારની જે ગુજરાતની કહેવાય એ ભાગી પડી છે ને ફરીથી જાગૃત થાય એમ. પણ એના માટે આપણે જ સપોર્ટ ના કરીએ એ રીતે એમ.
આપણે પોતે જ લોકો સપોર્ટ નહીં કરતા. આજે કોઈક કહે કે ભાઈ હું ગુજરાતી મૂવી જોવા જાઉં છું કે ગુજરાતી સોંગ વાપર હોભરીએ તો લોકોને એવું લાગે આ તો કે દેશી માણસો છે, ગુજરાતી સોંગ તો સંભળાતો હશે, ગુજરાતી મૂવી તો જોવાતી હશે.
દેશી માણસો.
એટલે આ આપણી સાપ ખરેખર આપણે આરી આપણી સાપ સુધારવાની જરૂર છે.
પણ એક એવું એ છે કે જે લોકો આ જે બહારની બાજુ જે લોકો સોંગ નહીં વાપરતા ને, એ લોકો કહેવાય ને કે એકલા એકલા તો વાપરતા જ હોય છે, આનંદ લેતા હોય છે.
હા, એકલા એકલા હોભળવાનું પપ્પા. હા હા,
દાખલા તરીકે લગ્ન હોય ને, દાખલા તરીકે કોઈને જવાનું, કોઈ ગુજરાતમાં કોઈ પણ લગ્ન હોય ને, તો એ ગુજરાતી ગીત વાગે ને તો જ એમને મજા આવે.
ગુજરાતી ગીત પછી નવરાત્રીમાં પણ તમે જો નવરાત્રીમાં ગુજરાતી ગીત,
એ જગ્યાએ કેમ કોઈ ઇંગ્લિશ ગીત કે ભાઈ કોઈ હિન્દી એવો વગાડીને કોઈ આનંદ નહીં લેતા? દાખલા તરીકે એ પણ છે ને. તો તમે એવું ના રાખો કે તમે લોકોની સામે એવું બતાવો કે ભાઈ નથી ગમતું ને પોતે અનુભવ કરીને આનંદ લેતા હોય.
બરાબર. આપણે આપણી માતૃભાષા બોલવામાં આપણને હની શરમ આવે કે આપણી માતૃભાષાનો સોંગ હોય કે આપણું મૂવી હોય, ગમે તે હોય, એમાં લોકો ભાગલા પાડે, આ તો કે ગોમડાવાળા માણસો છે.
શરમ ના આવી જોઈએ.
તો ગોમડાવાળા માણસો તો શું થઈ ગયું કે કોઈ ગુનો?
હમ
ગોમડાવાળા માણસો જે બી લોકો આ સિટીમાં રહ્યા, ડાયરેક્ટ તો સિટીમાં જ્યાં નહીં હોય, એમના દાદા બાપ દાદા કોક તો ગોમડામાંથી ત્યાં આગળ જ્યાં છે ને.
ડાયરેક્ટ ના જાય. હા
અને સિટીમાં એટલું બધું આમ વહાલું લાગતું હોય તો કોરોના શું લોકો દોડી દોડીને ગોમડામાં આવતા હતા? એ વખતે ગોમડું વહાલું લાગે.
હા, એ જોયા જેવું છે ને. એ વખત ગોમડું હોય.
એટલે વસ્તુ આવી છે. એટલે વિક્રમ ઠાકોરે જે પણ મુદ્દો ઉઠાવ્યો બરાબર ઉઠાવ્યો. ઘણા બધા લોકોનો કોન ખુલ્યા, ઓખો ખુલી, સત્યની ખબર પડી કે ભાઈ જો ખરેખર ભેદભાવ થતા હતા કલાકારો, જેમને બોલા ઘણા બધા કલાકારોને અન્યાય થઈ રહ્યો હતો. આ તો કેવું હોય, ખબર તો બધાને હતી પણ અવાજ કોણ ઉઠાવે?
હમ અવાજ કોણ ઉઠાવો?
એક જણાએ સાહસ કરી
કહેવાય કે ભાઈ બલીનો બકરો કોણ બને, એ એવું કામકાજ હતું એમ.
પણ સારું કર્યું. હવે કદાચ જોઈએ, હવે કોઈ પણ સાંસ્કૃતિક કાર્યક્રમ થાય, કાંકરિયા કાર્નિવાલ હોય કે ગમે તે કોઈ જગ્યાએ સરકારી પ્રોગ્રામ થાય તો એમાં બધા કલાકાર, હું એવી આશા રાખું બધા કલાકારોને બોલાવવામાં આવશે ઘણી વખતે આપણે મોરી એક ઇન્ટરવ્યૂમાં અભિજીત બારડ કહેતા હતા એવું કે આપણે તાનારીમાં કોઈ સાંસ્કૃતિક પ્રોગ્રામ થાય તો બધા દૂર દૂરથી કલાકારો બોલાવવામાં આવતા.
હમ હમ હા,
આટલામાં આપણા સારા સારા કલાકારો છે, એવું નહીં, પણ આપણા સ્થાનિક કલાકારોને કોઈને કોઈ સન્માન જ નહીં કે કોઈ વેલ્યુ જ નહીં.
ઘણા બધા. હા, કોઈ જ આમંત્રણ નહીં.
એટલે આવો પક્ષપાત થાય એટલે દરેકને કોઈને કોઈ દરેક વ્યક્તિને દુઃખ થાય જ, એવું ના થાય.
અને એક બીજું પણ થાય કે તમે સ્થાનિક કલાકારોને જો તમે માન સન્માન નહીં આપતા તો એનાથી ગેરફાયદો એ થાય કે એ પ્રેરાતા જ નહીં કે ભાઈ આપણે આ લેવલ સુધી પહોંચી શકશું.
હમ
તમે સ્થાનિક લોકોને તમે માન સન્માન આપ્યું તો એમને જોઈને બીજા એ પ્રેરણા લેશે કે ભાઈ આર્યા લોકો આ રીતે મહેનત કરીને આટલે પહોંચ્યા છે તો આપણે પણ એવી મહેનત કરીએ એમ.
હમ હમ
પણ એ માન સન્માન એટલે કોમ લાગે છે એમ. એવું કલાકારોને નહીં કે માન સન્માન લીધું એટલે કંઈ ભાઈ ટ્રોફી લઈને આપણે ચીપકાઈ દીધી દિવાલ ઉપર.
એટલે હવે જોવા જઈએ તો વિક્રમ ઠાકોરે જે બી આ મુદ્દો ઉઠાવ્યો એમાં એમનો કોઈ વ્યક્તિગત સ્વાર્થ નહીં કે કોઈ રાજનીતિક એવો સ્વાર્થ નહીં કે મારે રાજનીતિમાં આવવું છે કે મને ટિકિટ આપો.
હમ હમ
એને તો ટિકિટો અમે ઓફર કરવા લોકો છે અને એ તો ગેરંટી કોઈ પણ પાર્ટીમાં ઊભો રહ્યો કે કોઈ પણ જગ્યાએ ટિકિટ લે રહ્યો, આપણે ત્યાં સાબરકાંઠા બનાસકાંઠામાં, એ આરામથી વન વે આપવાનો છે, એનું નક્કી છે જીતવું.
હમ હા,
પણ હવે એની હજુ સુધી વિક્રમ ઠાકોરે એવું કોઈ વિચાર્યું નહીં, ભવિષ્યનું તો આપણે ખબર નહીં.
જી નક્કી છે.
બાકી હવે તમારે જે કહેવું એ કહી દે પબ્લિકને.
બસ એટલું જ કહેવું છે. તમારું આ અંગે શું કહેવું થાય છે અમને કોમેન્ટ કરીને જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, એટલે અમારા આવા વિડીયો તમારા સુધી પહોંચતા રહે અને આ વિડીયોને બને એટલો શેર કરો.